છો. એટલે અમે જેવું કઈ કરીશું, કરી કહીશું એવું તમે કરવાના છો. તો દરેક કલાકારને વિનંતી છે કે ભાઈ, આવા કોઈ વ્યસનવાળા ગીત હોય તો ના ગાતા, કેમ કે તમે ગાશો, તમને જોઈને, તમને હોંભળીને બીજા લોકોને એ પ્રત્યે થશે કે ભાઈ, અમે બી વ્યસન કરીએ. તો વર્ષોથી મેં તમને કીધું છે કે ભાઈ, વર્ષોથી અમે સમાજ માટે ઘણા બધા કાર્ય કર્યા છે, કામ કર્યા છે, સમાજ માટે ગીતો બનાવ્યા છે, દીકરી માટે બનાવે છે. દીકરી છે તુલસીનો કેરો, મા બાપના આશીર્વાદ, ભાઈ બહેનનું ગીત, દીકરાનું ગીત ડગલે ને પગલે માં ઘણી યાદ આવે. હા હા મેં આપ્યા છે, પણ શું કહેવાનું? એટલે અહીંયા ગાંધીનગરમાં ત્રણ સેક્ટરમાં આપણા સમાજ માટે બહુ સારું શિક્ષણ માટે પણ અત્યારે કદાચ ભાડે આપી દીધું છે. એસએસવી મારી દીકરી જ ભણતી હતી એટલે વચ્ચે એ લોકો આવ્યા હતા ખરા, અને મેં વિડીયો બનાવ્યો હતો કે એસએસવીમાં બહુ સારું ભણાવે છે, કેમ કે મારી દીકરી ત્યાં ભણતી હતી એટલે. પણ ખરેખર આપણા સમાજની જગ્યા છે, પણ આપણા વાળાએ શું કર્યું ખબર નહીં પડતી, ભાડે આપી દીધી. બોલો, તો એવું નહીં સરકાર આપે છે, પણ આપે છે પછી આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો આવું પણ ના થવું જોઈએ. આપણી જોડે જ્યારે પણ હોસ્ટેલ બનશે તો એ ફક્ત ફક્ત આપણા સમાજની હોસ્ટેલ હોસ્ટેલ હશે તો સમાજના જ વિદ્યાર્થીઓ અંદર હશે. પછી કાલ ઉઠીને એવું ના થાય નવઘણજી કે ભાઈ, આપણે બીજા કોઈને ભાડા આપી દઈએ. હા, એવું નહીં બને ને? બસ, તો તો કહેજો, હું હું મારે આપવાના છે, તમે કહેજો કેટલા આપવાના, તમે કહેજો, જે ખૂટે હું આપી દઈશ, બીજું. એટલે બસ આવીને આવી એકતા રાખજો. ક્ષત્રિય ઠાકોર સમાજના આપણે છીએ, વાડા ના પાડતા, પેલો મકવાણા, પેલો સોલંકી, પેલો ઝાલા, પેલો ઓમ તેમ એવું ના કરતા, એક થઈને રહેજો તો જ આપણો સમાજ આગળ વધશે. અચ્છા, એ તમે કહો તો મારા માટે બહુ મોટી વાત કરી.
આપણે જે સદારામ કન્યા હોસ્ટેલ બનાવવાના છે, બનાવવાના તૈયાર લેવાનું છે, બને ચાર ને વ્યવહાર ચાર. કોકનો બંગલો બોસ મારનો માગે એટલા રૂપિયા ઠોકી લઈ લેવા છે, એ નક્કી કર્યું છે. એટલે વિક્રમભાઈને વિનંતી હું કરું છું અને બધા મિત્રોને વિનંતી કરું છું કે આપણે હોસ્ટેલનું નામ, વિક્રમભાઈએ ઠાકોર સમાજ માટે ખૂબ કામ કર્યું છે, એટલે એમના માતુશ્રીનું નામે આપણે નામકરણ કરીશું.
અને વિક્રમભાઈ, મહેશભાઈ, સંજયભાઈ, જયદીપ, જયદીપસિંહ, ટીનભાન, વિનયસિંહ, ડોક્ટર વદનજી ને વિષ્ણુભાઈ પોલીસ, આટલા જણા મારા હરીચીડી ઉભા રહે તો મહિના તૈયાર થઈ બધું કર્યું છે. બીજા ગુજરાતમાં કોઈ જ જરૂર નથી, આટલા જ કાફી છે. કે સવા દોઢ કરોડ નો એટલે દોઢ જણા ભેગા છે, દોઢ કરોડ થઈ ગયા. ચલો લાખ આલવાની કેપેસિટી મારી છે. લાખ લાખે લાખ દોઢ દોઢ કરોડ ભેગા થઈ ગયા. એટલે આપણે આજથી નામ નક્કી, વિક્રમભાઈની માતુશ્રીનું જે નામ હોય એ આપણી દીકરીની હોસ્ટેલનું નામ આપણે આપવાનું છે. પંદર દિવસની અંદર એની ઓપનિંગની તારીખ આપણે નક્કી કરીશું. અને જે શાનદાર વાતો ને ખાત મુહૂર્ત ને ખાત મુહૂર્તના દાડે ઓપનિંગની પણ તારીખ. આજ પાયો ખોદે ને દોઢો વર્ષે પૂરું થઈ રહ્યું. આ તો ગడ్ઢા પસાવાર સલા હવે સલાવાના નહીં. ઠાકોર સમાજમાં કોઈ પણ ખરાબ વાત ચલાવી લેવાની નથી, કોઈ ચોર ચલાવી લેવાનો નહીં, કોઈ ઠગ ચલાવી લેવાનો નહીં. સાચું બોલો તો જ સમાજમાં આવો. નકા ભોળા સમાજને પચાસ વર્ષથી તમે ગરીબ રાખો, વચન ખોટા આલી. અને મારે આ ચલાવવાનું નથી. તમને બીજી એક અગત્યની વાત કરું વિક્રમભાઈ, કે મારા શરીરની અંદર બીમારી એવી છે કે જેનું વર્લ્ડમાં કોઈ દવા નહીં, સમગ્ર ભારત દેશમાં કોઈ દવા નહીં. સવારે હું બ્રશ કરીને ઉઠું ને હોજે ઊંઘું ને સવારમાં ઉઠું એટલી જ ગેરંટી. ચી ટાઈમે હું મરી ફરું કોઈ નક્કી નહીં. એટલે મારે મરતા મરતા એક મારું આ સપનું છે, મારી સમાજની દીકરીઓ માટે કરવું કરવું કરવું. આ સદભાવ બધી પાટણની ટોટલ હોસ્પિટલ, અમદાવાદ, ગાંધીનગર, દિલ્હી બધે વિઝિટ કરાવી દીધું છે. શરીરની અંદર એવો ભયંકર વાયરસ પીડ્યો છે, ડોક્ટર સાહેબને ખબર છે. આ સત વાત કરું, જીવનમાં કદી જૂઠું ના બોલવું મારો નિયમ છે. એટલે મરતા મરતા પણ એવું કામ કરીને જવું છે કે લોકો ફોટે અગરબત્તી કરે, ઘેર પડ્યા પડ્યા વાદળી તોડવી અને છોકરા છોકરાને વહુ રોજ પાટવા આવે. અને ગામડામાં તો ખબર છે ને કે ડોહો ના મરતો પુળા મોનમાં રિવાજ છે, કોઈને ખબર નથી. એમના ભેગા છે વિક્રમભાઈ પુળા મોને કે આ ડોહો ભાઈ છૂટી થાય ગાયન પક્ષી પુળા નો. એટલે લોબા દાડા ખેંચવા મજા ના આવે. એટલે વિક્રમભાઈને હું વિનંતી કરું છું કે તમારી માતુશ્રીના નામે આપણા હોસ્ટેલનું નામ રાખવાનું છે. તમે આખી કંપની ભેળી થઈ ટૂંક સમયની અંદર આપણે પૂરું કરવું છે.
એટલે હવે આપણે પૂરું કરીએ ને.